હું ડૉક્ટર મધુકુમાર ઇંજમુરી, તાલુકા હેલ્થ ઓફિસર, પલસાણા. હાલ તમાકુ કંટ્રોલ પ્રોગ્રામ અંતર્ગત ટોબાકો ફ્રી યુથ કેમ્પેન ચાલી રહ્યું છે, જે 10 ઓક્ટોબરથી 9 ડિસેમ્બર સુધી ચાલવાનું છે. હાલ આ પ્રોગ્રામ અંતર્ગત જિલ્લા કક્ષાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડૉક્ટર અનિલ પટેલના માર્ગદર્શન હેઠળ પલસાણા તાલુકામાં આ ટોબાકો ફ્રી યુથ કેમ્પેનનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં જુદા જુદા સ્કૂલમાં, પછી કોલેજોમાં, આઈટીઆઈ સ્કૂલ કોલેજોમાં જઈને આપણા યુથને તંબાકુના આડઅસરો વિશે અને એનાથી થતા રોગો જેમ કે કેન્સર અને બ્લડ પ્રેશરની બીમારીઓ અથવા સ્ટ્રોકની બીમારીઓ અંગેની માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને એના અટકાવવા માટેનું આઈસી પ્રવૃત્તિ કરવામાં આવી છે. એના સાથે સાથે એ લોકો પાસે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી છે. હવે જિલ્લા કક્ષાની ટીમ અને પલસાણા પોલીસ સ્ટેશનના સહકારથી તાલુકા આરોગ્ય કચેરી તરફથી આપણા જે ગેરકાયદે રીતે જે તમાકુનું વેચાણ કરતા હોય, જેમ કે નાની ઉંમરના વયના બાળકોને અથવા સ્કૂલના આજુબાજુ વેચાણ કરતા હોય, એવા જગ્યા પર રેડ મારવામાં આવ્યું છે અને 11 જેટલા કેસ આપણા તાલુકા પલસાણામાં કરવામાં આવ્યું છે.